ગોંડલ માર્કેટ યાર્ડમાં સારો એવો વરસાદ તમે જોઈ શકો છો. ગોંડલ માર્કેટ યાર્ડમાં વરસાદ પડી રહ્યો છે ધોધમાર. જલ્દીથી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. ગોંડલમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે વરસાદ બહુ સારો પડી રહ્યો છે મિત્રો. લગભગ પંદરથી વીસ મિનિટથી એક ધારો વરસાદ ચાલુ જ છે. અત્યારે ચારેય બાજુ પાણી પાણી થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ વરસાદનો નજારો. જલ્દીથી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ મિત્રો. વરસાદ ચાલુ છે. અત્યારે ગોંડલમાં વરસાદ સારો પડી રહ્યો છે અને ગોંડલ યાર્ડ માર્કેટિંગ યાર્ડનો નજારો છે મિત્રો આ. તમે જોઈ શકો છો ગોંડલમાં આ વરસાદ. જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ મિત્રો લાઈવમાં. લાઈવ ચાલુ છે. જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ મિત્રો. ગોંડલમાં લાઈવમાં વરસાદનો અત્યારે લાઈવ ચાલુ છે મિત્રો. જોઈ શકો છો આ વરસાદ. તો જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ. વરસાદ બહુ સારો પડી રહ્યો છે અત્યારે વરસાદ ગોંડલમાં. તમારા ગામમાં વરસાદ હોય તો મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વરસાદ સારામાં સારો વરસાદ પડી રહ્યો છે અત્યારે. તમે જોઈ શકો છો અત્યારે ધોધમાર વરસાદ ચાલુ છે. લાઈવ ચાલુ છે વરસાદનું, સીધે સીધું લાઈવ પ્રસારણ. અત્યારે વરસાદ બહુ સારો પડી રહ્યો છે મિત્રો. પાણી જોઈ શકો છો કેટલું પાણી હેલું જાય છે. હા, લાઈવ ચાલુ જ છે. જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ.